નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કોમર્સ. આજે આપણે જોવાના છીએ વિદ્યાર્થી મિત્રો બીએ એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, જુલાઈ બે હજાર ચોવીસ, છ સાત દિવસ પછી આઠ તારીખે તમારી સ્કૂલમાં બીજી એકમ કસોટી આવશે, તો તમારા માટે મેં અલગથી પ્લેલિસ્ટ બનાવેલી છે, એમાં સંપૂર્ણ સોલ્યુશન પણ મળશે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન હું શેર પણ કરીશ જે તમારી બીજી એકમ કસોટીમાં પૂછાશે બધા જ વિષયની. તો તમારે શું કરવાનું છે? હમણાં ને હમણાં વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એનામાંથી જ તમારી પરીક્ષામાં પૂછાશે. તો આજે આપણે જોવાના છીએ વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, એની એકમ કસોટીનું સોલ્યુશન. તમને ખબર હશે વિદ્યાર્થી મિત્રો, વિભાગ એમાં શું પૂછાય છે? એમસીક્યુ પૂછાય છે. તો ફટાફટ હું તમને એમસીક્યુના આન્સર આપી દઉં કે આજના આધુનિક યુગમાં કયા પ્રકારની પ્રવૃત્તિ કેન્દ્ર સ્થાને છે? તો આર્થિક પ્રવૃત્તિ આવશે. નીચેની પ્રવૃત્તિઓમાંથી કોનો સમાવેશ બિન આર્થિક પ્રવૃત્તિમાં થતો નથી? જે ખેડૂત અનાજનું ઉત્પાદન કરશે એને બિન આર્થિક પ્રવૃત્તિ ના કહેવાય, એમાં પૈસાની શું થશે? લેવડ દેવડ થશે. બિન આર્થિક પ્રવૃત્તિમાં તો સમાજ સેવા આવશે, દેશ સેવા આવશે. એના પછી ત્રીજા નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે વ્યવસાય કરનાર વ્યક્તિ સેવાના બદલામાં કયા પ્રકારનું વળતર મેળવે છે? તો એમાં શું આવશે? પગાર? ના વિદ્યાર્થી મિત્રો, શું આવશે? ફી આવશે. એના પછી રોજગાર એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? નોકરી થશે. શાળામાં શિક્ષણ કાર્ય કરતો શિક્ષક શું કરતો હશે? તો રોજગાર પ્રકારની આર્થિક પ્રવૃત્તિ કરતો હશે. બરાબર, ફટાફટ તમે સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખશો તો પણ ચાલશે. એના પછી છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું લક્ષણ ધંધાનું નથી? તો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? સોરી, ઓપ્શન નંબર સી આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? વિશિષ્ટ જ્ઞાન આવશે, એ ધંધાનું લક્ષણ નથી. ધંધાની કાર્યક્ષમતાનો માપદંડ કયો છે? તો એમાં વિદ્યાર્થી મિત્રો નફો. નફાથી આપણને ખબર પડશે કે ધંધો કેવો ચાલી રહ્યો છે. એના પછી છે માલના ઉત્પાદનના સ્તરેથી ઉપભોક્તા સ્તર સુધી લઈ જવામાં આવે. અહીંયા સ્થળ સ્તર આવ્યું છે તો જવાબ પણ શું આવશે વિદ્યાર્થી મિત્રો? સ્તર આવશે. એના પછી છે વેપારમાં કેટલા પક્ષકાર હોય છે? તો વેપારમાં બે પક્ષકાર હશે. સ્ટીલ ઉદ્યોગ કયા પ્રકારનો ઉદ્યોગ કહેવાય? તો એને વિદ્યાર્થી મિત્રો આપણે ગૌણ ઉદ્યોગ કહીશું. વીમાના લેખિત કરારને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વીમા પોલિસી. આપણે કોઈ પણ પ્રકારનો સમય વેસ્ટ નહીં કરીએ, ફટાફટ વીસ એમસીક્યુ અને એના પછી બીસીડીના જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન એ પણ આપણે જોઈ લઈશું. બારમા નંબરના પ્રશ્નમાં શું આવશે? છ લાખની વસ્તુ હશે, પણ જો પાંચ લાખનો વીમા ઉતરાવેલ હોય તો એને કેટલા લાખ રૂપિયા ચૂકવશે? પાંચ લાખ જ રૂપિયા ચૂકવશે, કારણ કે વીમો પાંચ લાખનો જ ઉતારેલો છે. એના પછી વિદ્યાર્થી મિત્રો આગળ જઈએ આપણે કે કયા પ્રકારના વીમામાં વીમો ઉતારનાર વ્યક્તિ નક્કી કરેલ પ્રીમિયમ નક્કી કરેલ સમય? તો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? જિંદગીનો વીમો આવશે. સામાન્ય વીમાના કેટલા પ્રકાર પડશે? ત્રણ પ્રકાર પડશે. એફડીઆઈનું પૂરું નામ શું થશે? ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ થશે.
એના પછી ગ્રામીણ વિસ્તારમાં કેટલા ટકા પોસ્ટ ઓફિસ છે? તો એનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો નેવું ટકા. એના પછી જાહેર ભવિષ્ય નિધિ ખાતાની મુદત કેટલા વર્ષની હશે વિદ્યાર્થી મિત્રો? પંદર વર્ષની હશે. ઈ મની ઓર્ડર દ્વારા કેટલા કલાકમાં નાણાં વ્યક્તિને તેના સરનામે ચૂકવવામાં આવે છે? તો ચોવીસ આવશે. વિશિષ્ટ વખારમાં કોનો સમાવેશ થતો નથી વિદ્યાર્થી મિત્રો? ટીવીનો સમાવેશ થતો નથી. અને વીસમું તો તમને યાદ જ હોય, જો તમે અમદાવાદમાં રહેતા હોય તો બીઆરટીએસ સેવાનો ઉપયોગ અમદાવાદ શહેરમાં થાય છે. તો વીસ વિકલ્પો હતા વિદ્યાર્થી મિત્રો. એના પછી જો વિભાગ બીની વાત કરીએ તો અહીંયા આના જે તમારા આન્સર છે વિદ્યાર્થી મિત્રો ડાયજેસ્ટમાં તમને મળી રહેશે, ચોપડીના મોસ્ટ ઓફ સ્વાધ્યાયના જ હશે, તમે ખાલી સ્ક્રીનશોટ લઈ લો. આ તમારા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. જે તમારી બીજી એકમ કસોટી આવશે એના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન પણ હું તમારી સાથે શેર કરીશ. જે આઠ તારીખે તમારું પેપર છે તો એના ત્રણ ચાર દિવસ પહેલાં જ આવી જશે વિદ્યાર્થી મિત્રો. તો હમણાં ને હમણાં વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એનું સોલ્યુશન પણ હું તમારી સાથે શેર કરીશ વિદ્યાર્થી મિત્રો, બરાબર. આ બીજા બધા ક્વેશ્ચન છે, આઈએમએનું પૂરું નામ, બીઆરટીએસનું પૂરું નામ, વિભાગ બીના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે આ વીસ. એના પછી વિભાગ સીની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો વિભાગ સીના આ દસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. અને આપણે વિભાગ ડીની વાત કરીએ તો વિભાગ ડીના આ પાંચ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન ત્રણ ત્રણ માર્ક્સના તે તમારી પરીક્ષામાં પૂછાવાના સૌથી વધારે ચાન્સીસ છે, બરાબર. અને વિભાગ ઈ તમારું પાંચ માર્ક્સમાં આવશે, તો વિભાગ ઈના આ પાંચ પ્રશ્નો તમે બહુ જ સરળતાથી યાદ કરી લેજો, જો તમારે હવે પેપર હોય તો પૂછાશે, બરાબર. તો આજે આપણે બીએનું એકમ કસોટીનું પેપરનું સોલ્યુશન જોયું, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોયા. નેક્સ્ટ એકમ કસોટી આવશે એનું સોલ્યુશન પણ તમને મળશે ત્રણ ચાર દિવસ પહેલાં વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોનું. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બીજા બધા વિષય પણ તમને મળી રહેશે. ધોરણ અગિયાર માટે, બાર માટે મેં અલગથી પ્લે લિસ્ટ બનાવેલી છે, તો ફટાફટ તમારા દોસ્તો સાથે પણ શેર કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. કંઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે, જય Shri Krishna, Radhe Krishna, thank you so much.